સુરતની ઉધના પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી છે. પોલીસે અગિયાર લાખથી વધુનો દારૂનો જથ્થો કબજે કરી બે લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ રોજે રોજ દારૂ પીનારા અને દારૂના જથ્થાની હેરફેર કરતા લોકો પકડાય છે. ત્યારે સુરતની ઉધના પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે એમજી રોડ અગિયાર નંબર પર જાહેરમાં એક ટેમ્પોમાં દારૂની હેરાફેરી કરતા ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે ટેમ્પોમાંથી વિદેશી દારૂની નાની મોટી તેરસો બત્રીસ બોટલ કબજે કરી હતી, જેની કિંમત અગિયાર લાખ સાડત્રીસ હજાર છસો જેટલી થાય છે. આ સાથે પોલીસે ટેમ્પો અને મોબાઈલ મળી બાર પોઈન્ટ સુડતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે દારૂની હેરાફેરી કરનાર આરોપી શકીલુદ્દીન તરીકુદ્દીન ફારૂકીની ધરપકડ કરી છે, જ્યારે દારૂનો જથ્થો આપનાર અને મોકલનાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.